India nine News, Mirror of Truth.
દહેગામમાં દહેગામના રત્ન મુનિરાજના મુનિરાજ પવિત્ર રત્નસાગરજી મહારાજ સાહેબનો અનોખો બર્થડે પાર્ટીની ઉજવણી. પાંજરાપોળમાં રહી ગાયોની શીરો, શાકભાજી, રોટલી, રોટલા, ફ્રૂટ જેવી અનેક વસ્તુથી એક હજાર કિલોથી વધુ ગાયોને ખવડાવી અનોખી પાર્ટીની ઉજવણી કરી. દહેગામ રત્ન મુનિરાજ પવિત્ર રત્ન સાગર મહારાજ સાહેબના જન્મદિવસ નિમિત્તે દહેગામ પાંજરાપોળમાં રહેલા ગાયોને વિશિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું. મુનિરાજ પવિત્ર રત્ન સાગર મહારાજ સાહેબની શુભ પ્રેરણા અને આશીર્વાદથી આઠ વર્ષ પહેલા પહેલી રોટી ગાય કે નામની શરૂઆત કરવામાં આવી હતી, જે આજે અડીખમ આઠ વર્ષથી દર રવિવારે ચાલી રહી છે. આજરોજ પૂજ્યશ્રીના જન્મદિવસ નિમિત્તે સવારે દહેગામના ગરીબ અને પછાત વિસ્તારમાં રહેતા લોકોને શ્રી મહાવીર ખીચડી ઘરમાં ખીચડી સાથે સૂકા મેવાના પેકેટ આપવામાં આવ્યા. જૈન સંઘની પાઠશાળામાં અભ્યાસ કરતા બાળકોની સાથે પ્રભુ ભક્તિ લકી ડ્રો કરવામાં આવ્યો હતો તથા પાઠશાળાના બાળકોનું સન્માન કરવામાં આવ્યું. આજના દિવસે મુનિરાજ પવિત્ર રત્ન સાગર મહારાજ સાહેબના જન્મદિવસને આ રીતે વિવિધ સુકૃત કરીને ઉજવવામાં આવ્યો હતો. અહેવાલ કિરણ પટેલ, ગાંધીનગર.